આ મારી ચામુંડા.
પંચરે પડ્યું ખરા તડકા. એક તો આવી ચકન જઈને પંચર કરાવવાનું, પોણી વર્યું ખરા તડકા. તો અમુક તૂટે નહીં તો સારી વાત.
લે આ ઘરાક બરાક આવતો નહીં, ચોકથી જા કરે ઘરાક લેતા. એક તો કંટાળે, ખાવા રૂપિયું એ નહીં.
એ તો જેમ પંચર પડશે હોમાય આવશે હરું પાનનું પંચર કરાવવા.
એટલે એમને હું બોલ બોલ કરી હોય, કોઈ વપરાતું જ નહીં એક તો.
તમે બેરા હો, બેરા બેરા.
હા, એટલે એમને હું બોલ ફફડા ફફડા કરી શી ખબર.
આએ
કંટાળો લવરાઈ દે એક તો. ગરાક બરાક ખાવાય કોઈ નહીં બાપા.
આવશે આવશે તો
પંચર કરજી,
હા, એટલે યાર પંચરની દુકાન આ ગંજન નહીં કરવાની યાર.
પંચર કરજી.
તમે ઉપર
પંચર પંચર.
બાંધા ક્યાં, તને કઈ ખબર પડે નહીં, ગંજેર કરવાનું કે યાર ભાઈ.
એટલે સમજાય કે લે છોકરા તા કાકા.
હા એ તો જોયા પંચર પંચર.
હા, એમ કે કદા પંચર કરવા ચાના ગંજર ગંજર કરી રહ્યા હો.
બેરાય ને એટલે એક્શનમાં સમજાવવું પડે.
યાર મેલ દે, પોચા મળી જાય, તમે સાયકલ જતા રહે.
હવ
હેડો
હા, સીટ હમી કરવાની,
જતા રહે શીટ એટલે હું
ગવંડર તો તમે તો કમ્પ્લીટ થઈ જાય, ચિંતા કરવાની જ નહીં તમારે.
આયા શીટ શીટ.
સીટ હમી કરવાની હે,
ખબર હે લે યાર, ગવંડર હમું કરવાનું હ, થઈ જાય યાર. કેટલી ફેર કહેવાનું તમને? જતા રહે, ઉપર કરો. થાપો નહીં મેલવાની, થાપો નહીં મેલવાની, કહી દઉં હું.
સીટ હમી કરવાની, સીટ હમી કરવાની છે. સીટ
એટલે મને ખબર યાર, ગવંડર હમું કહી દઈએ, તમે હેરાન કરો યાર. જતા રહેજો યાર.
અરે આ જોયા
હા, એમ કયો કે સીટ હમી કરવાની છે, તમે તો ગવંડર ગવંડર કહી રહ્યા હો.
હા
બે બે એક જ જ્યાં ભેગા છે. આ સમજાવતું નહીં ને આજુ વાપરતું નહીં.
આગલા ટાયરમાં પંચર કરવાનો કે પાછલા ટાયરમાં?
પાસ લે
આગલે ને હારું હેડો.
લે યાર, પાસ લે, પાસ લે તારામ.
પાસ લે
હા, તો હું શું કીધું, પાછલામાં જ ને તાર.
હા, પાસ લે.
હા, એમ તો જતા હેડો તમે.
નોતું ના કરો પાહા.
કમ્પ્લીટ કરશી. એ તો ખાલી બિહારા પંચર કરવા.
ગોતી ગોતીને જ લાવવાના, એ તો ગોતી ગોતીને લાવશું અમે.
હું ગોતી ગોતી.
તમે ના કીધું ગોતી ગોતીને લાવશું, ગોતી ગોતીને જ લાવશું અમે.
અને આ પેન્ડલ આવી ગયું.
પંખો તો નવો નખાઈ જાય, તમે જતા રહો ખાલી હેડો.
એ
ખબર આ પેન્ડલ તું એ જા કવાયથી અમે ખબર
હું
કોને શીખર
પડે.
વાળી સમજાવું.
કોનપુરમાં હડતાલ પડી લાગે. ઓય અમે થઈ જા.
હમી થઈ જા હમી કમ્પ્લીટ.
ભંગાર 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 થઈ જાય તો ચિંતા ના કરો ને તમે.
લે ભંગાર નહીં કરવાની લે,
એ તો હું એ તો હું કરાય, તમે જો
કરાઈ દેજો.
સારું સારું. તો
માર છોકરું જોયા આગળ પેલું આગલું ટાયર ખોલ લે, હેડ પકડ.
એ ટાય ને આ પેન્ડલ કીધું હ.
પંખો નહીં ખોલવાનો લે, ટાયર ખોલવાનું હે.
એ આ પેન્ડલ યાદ આવ્યું?
ખબર હે કોઈ અમારે પેન્ડલ ખબર હે, પંખો નહીં કીધો, પેન્ડલ કીધું હે.
હા,
ઉવ્વ.
પેન્ડલ ઉભા રહો, હું પેલું લઈને આવું પોનું. હોમ જ ચોય પોવાનું જ નહીં, ચો પોવાનું ચોય
ઈમાં ના હોય પોવાનું કોઈ, ઈમાં ના હોય.
તાન. તો આ જીતા હમું કરશો તમે યા વાપરતા નહીં એ પ્રોબ્લેમ.
હું હલે
હમુ
નહીં, એ ખાવા નહીં, આ તારી પેન્ડલ ખાવાની વસ્તુ હે. ઉપર આમ હેડ.
તું ખરા બફોરે રખડી રખડી સાયકલ પંચર પાડી નાખતું રહી.
હા તે તમે ક્ષેત્રમાં ગામમાં બીડીઓ ઠૂંઠો લેવા મોકલો તો શું થાય શેડી?
બીડીએ તો પીવી પડી, બધા પીવી, હું ના પીવું?
હા તે બધા પીવી તો બધા સાયકલ ચલાવી, હું ના ચલાવું?
હું સોનું મનું બોલી ને કે થાપ મિલે. લે જલ્દી,
જોયા, આ પે આ પેન્ડલ હમુ કર.
મારે પંચર કરવાનું હોય.
પંચર એ આય જા પંચર કરાવા પંચર.
ઓવા
હા, ગંજેરવાળા આવી ગયા ફીરથી. મેલ દે.
ગંજર નહીં પંચર.
ખબર હે યાર, ગંજેર કરવાનું મને ખબર. મેલ દો તો મેલ દેજો.
ઓલા છે તમે ઓલા ખબર પડી હવે?
હા, પંચર કરવાનું તું એ તો ગંજેર ગંજેર હું કા કહી તા
તમે ક્યાં ગંજર, હું તો પંચર કહું.
ધીરે ગાડીને ટાયર ઉડાડી મેલવાનું હોય ને. લાવ હેડો,
શું કરવા પંચર કરવાનું બે માં.
બીરેક નહીં કાઢવાની, પંચર કરવાનું હોય.
ગંજર નહીં કરવાનું યાર.
એટલે સમજણ તા કાકા
એ પંચર અમે તો સમજાય તમને.
એમ કે કરતા પંચર કરવાનું હોય.
હા
મેલ દે.
એના એમ તો કઈ
બે બે માં
હા બે માં
એ તો બે બે ટાયર ઉડી જાય, ચિંતા ના કરશો ને તમે.
સમજે
ઉડાવા નહીં.
પંચર કરવાનું
કેટલા વાગે લેવાની?
ક્યાં ના એ
હોજી હોજી સો હરા સોય
તું પાછલી ઉલાડી મેલ, હું આગલી ઉલાડી મેલું.
ઉલારવા નહીં, પંચર કરવાનું હો. આ એ હવે વાપરજી નહીં એ તો તમે તમે કરો તમારું કોમ.
હેલો લે જલ્દી, શેતર જવાનું મારે.
ખેતર બેતર હું નહીં આવું, જવું હોય જજો.
કેમ નહીં આવી તું?
મારી મારી મારે રમવાનું હોય. બધા રમી બધા રમી, હું ના રમું?
પૂરા મારું આમ શેતર કોમ કરવા આવવાનું હોય. પૂરા મી હા પંચર કરવા સાયકલ આવી, સાયકલ લેવા
હા ગટુજી, ચલો ને રે, હું એ પંચર કરાવજો ને સાયકલ આલી. હેડો હેડો.
લેવા.
કાકા, તમે બે બે સાયકલ બગાડી, હવે શું કરશો?
તો કા હારજી લે, તો હારજી હા.
બે બે સાયકલ બગાડી તમે.
તાર હારજી કોક લે.
બે બે સાયકલ બગાડી, હવે શું કરશો?
વગારી.
હું પેલા લેવા આવ્યા છો.
કરી દીધી.
નહીં કરી બાકી, તમે આવજો કાલ બાર લેવા.
અને અમારી કરી, અમારી સાયકલ
કાલ બાર કાલ બાર મેં ના આવે
બે બેવાની બાકી.
કેમ નહીં કરી?
થોડી થોડું ડખો વધારે હતો અંદર.
હારજી જાય, હારજી જાય, સાયકલ હારજી જાય લે.
હો.
એ વાત કરી આજે હરજી જાય.
ટોકન હરકી હ.
તાર
નહીં હરકતી.
યાર. સાયકલ હમી કરી કે ના કરી? તમે સાયકલ હમી કરી કે ના કરી?
રાતે હરકાઈ દેવું, ચિંતા ના કરશો તો તમ તાર કમ્પ્લીટ થઈ જાય તો.
આ એ નહીં વપરા વપરાતું જ નહીં હોય. આ તમે એમ કરો, તમે આવજો કાલ લેવા.
ચમ?
આ હું કે વાને બે બે સાયકલો બગાડી, બે બે ટૂબો મા કાકાએ.
અલ્યા.
ઓ હવે ભાઈ ઉતાર બોલ, કહો નહીં વપરાતું કોઈ.
અલ્યા, સાયકલ બગાડી યાર.
મા કાકા કોલર ચલો.
પેન્ડલ તમતાર ચિંતા નહીં કરવાનું, પેન્ડલ તો કમ્પ્લીટ બોલ બોલ ના નવો નાહી દેવું તો અમે ચિંતા નહીં કરવાનું.
હા,
સાયકલ હમી કરી કે નહીં તમે?
એ તા કાકાને સમજો.
કાલ લઈ જજો કહું તો હું.
અને આજ
હા રાત
આજ નહીં મેરાવ,
એટલે બગડી એટલે હમી નહીં થાય હવે.
કાલ થા.
બોલ તો નવો જ નાખવાનો, બોલ તો નવો જ નાખ, ચિંતા ના કરો એ તો.
એટલે આ બોલ્ડની વાતો કરી.
કાકા સાઈડમાં રહેજો, હું બરો બોલ હમો કરી દઉં હું બરોબર.
એ એ એ બોલ, હમો નહીં કરવો.
તમે ઓમ આવજો કાકા.
એ આવરો બવરો નહીં તો હું લેવા હમું કરી? પંચર કરતા આવડતું નહીં હમું.
ગંજર તો હમણાં જ કર્યું નહીં કોઈ વિજય, પણ ગંજર હમણાં ના કર્યું આપણે.
પંચર કરી પંચર.
એ કાકા હા હા ચક્કર ના આવું નાખે છે, ચિંતા નહીં કરવાની, બતાવવાનું નહીં મને.
અલા બેરા, ચેન ચક્કર નહીં નાખવાનું.
એટલે આ ઓય બેરો હા તો બેરો હા, આવી હું કહેવાનું હે ને.
તા તારું
મને તો સાયકલ આલી આપણો.
તારું તો નાખ, તારું તો નાખી દઉં હમણાં હાલત, બે મિનિટ ઉભા રખાય.
તમે ઉભા થોડો છો ને મને વધુ નહીં કરવું.
સાયકલ ની પથારી ફેવરી નાખી મારી સાયકલ ની. નવી નવી સોળ આવી હતી કાલ જ.
નવી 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 કરી આલ દઉં, નવી કાઢ બાદ નવું કાઢ નાખું બધું, નવી કરી આલ દઉં.
હમણાં તો ગાડી કી નહીં,
એ ગોઠલી તમે ભંગાર કરો ખેંચી ખેંચી.
સમજાવો કહીએ તા કાકાને સમજાય. સાયકલ ની પથારી ફેવરી નાખી. હવે રિઠાઈ ના આવે. હવે મારા સાયકલ નવી નવી જુઓ.
તમે કાલ આવજો, નવી નવી કરી આલશું અમે.
આજ બગાડીને કાલ બોલાવી જો કે
બે બે. અલે તમે મારું મોનો, તમે કાલ આવજો.
હા બીરે કે નવી નાખી દેવું બરોબર, એ તો ચિંતા નહીં કરવાની.
જે દુનિયામાં હો.
ઓમ આવો કે નહીં બગાડવાનું.
હા, તા કાકાને સમજાવજો.
હા ચેન ચેન ના ચેન તો કમ્પ્લીટ, એ ચિંતા નહીં કરવાની તમાર.
અલે
ચેન ઓય પકડવાની પકડવાની નહીં, ચેન તો કમ્પ્લીટ કરી દીધું, મારવા ના હોય.
અરે હું આમ સીધા નહીં થઈ. હા,
લાવો.
એ એ અમે
ઓય દેશો નહીં,
એ દેવા ના.
આઈ ગયો, આઈ ગયો.
ખાધી ખાધી માર ખાધી, મારી સાયકલ બગાડી હતી. આ હોટું લઈ.
દેશો નહીં.
આમ તો ક્યાં વાત તો વાત
એ એ
ઓ બાપા,
વાત તો વાત વાત ઓ વાત ના વાત તો વાત તો વાત તો
મારવા નહીં માં ચેન તો નવી કરી આલું, મારવા ના હોય મો.
એ જતા રહો.
સાયકલ બગાડી અમારી કમાઈ લે તું.
મારવા નહીં, ઘોડો નવો નખાઈ જશે, મારવા ના હોય અમો.
હજી ઘોડાની વાત કરી આવી.
હા, ઘોડો નવો નખ.
મેલો કે મેલો કે ઘોડા
હેડો બહાર લઈ લેવાનું.
લે
જોકન જો હું નતો
હેડો
શું થયું લે?
નહીં.
એ બોલાવીને પૈસા લેવાના ના.
પૈસા આપવા નહીં, પૈસા આપવાના યાર જલ્દી.
ઓહો
બધા જે મજૂરીના પૈસા આપવાના યાર. ઓમાય આલુ હું આપું. કેટલા જોઈ
એ એ શું કરો લે? એ ચપલે શું કરો? હા, તારું નાશ્યાલું લે, તારું નાશ્યાલું હેડો તમે.
એ ખાતું નહીં.
કોને મારો? એ તો પેલો બેર્યું. હા, બેરિયન મારી નું લેવાનું.
ઓમાં ઓમાં તારું નાખવું હજી, તારું નાખવું.
એ એ
હ એ તારું નહીં નાખવાનું, મારે તારું નહીં નાખવાનું.
અમારી સાયકલ છે બગાડી,
હવે પંખો નાખવાનો એમ કે કે તમે તાની પછી.
સાયકલ છે બગાડી અમારી.
એ એ મારવા ના હોય એમાં તારું ના નાખેલું ને
તું આમાં તું
અમે કીધું અરે બેરીઓન મારી નું લેવાનું.
એટલે
બે બે ગોડાય. હવે આપણે સાયકલ લઈને ઘેર જતા રહીએ. હવે
વન મારી હું મારા
આ સાયકલ એ પથાઈ ફેરવી.
એ મારી એ કાકા મારી
એટલે તમે લઈ છેડ્યા લે.
આજે આપણી કાકા.
આ તમે બધી બગાડી એટલે લઈને હેડી જ કર.
એ
શું કરી તાય
તમ બગાડી પણ હની બગાડી
અમે કરીને બગાડી.
હરગાવ તો કીધું તું તે યુવાને
લ્યા.
હજુ આ માસી ના કરતી આ બોલશો નહીં. હા, કોણ તો ગયા
તારું ના નાખેલીમાં મારવાના હોય, લઈને નાહી જવાનું હોય. ઓફર બીજી સાયકલ ફુદાજીની હેડ ઈકન આપણે હેડ
નહીં હવે કરવું. તમે વધારે માર ખવડાવશો મન તો ચો બૈરામ દુખાય.
ઈકન પંચર નહીં કરવાનું તો ગંજર કરી નાખવાનું, ગંજર.
નહીં માર તો નહીં આ પૂછો.
આ મારું પાંચસો પાટણ, હા.